કૃષ્ણ કનૈયા લાલ કી જય. દેવોનો દેવ મારા ભોળા મહાદેવ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. ઉમિયાનો નાથ મારા ભોળા મહાદેવ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. કૈલાસ પર્વત ઉપર ભોળાના બેસણા, નંદીએ અસવારી રે. વાલા દેવોનો દેવ મારા ભોળા મહાદેવ રે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. પાર્વતીનો નાથ મારા ભોળા મહાદેવ રે, એને મને માયા લગાડી રે. કૈલાસનો નાથ મારા ભોળા મહાદેવ રે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. શમશાનમાં ભોળાનાથના રે બેસણા, અંગે ભભૂતિ લગાવી રે. વાલા દેવોના દેવ મારા ભોળા મહાદેવ રે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. ઉમિયાનો નાથ મારો ભોળા મહાદેવ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. કૈલાસનો નાથ મારો ભોળા મહાદેવ રે, એને મને માયા લગાડી રે. ગળે સર્પોની માળા મારવાલા, ઉમિયાનો નાથ મારા ભોળા મહાદેવ રે, એને મને માયા લગાડી રે. ભાંગ ધતુરો ભોળાને અર્પણ, અંગ પર ભસ્મ લગાડી રે. દેવોનો દેવ મારા ભોળા મહાદેવ રે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. ભક્તો ભાવેથી બીલીપત્ર ચડાવે, સોમનાથ મહાદેવ કહેવાયા રે. ઉમિયાનો નાથ મારા ભોળા મહાદેવ રે, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. કૈલાસનો નાથ મારા ભોળા મહાદેવ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. દેવોનો દેવ મારા ભોળા મહાદેવ છે, એને મને માયા લગાડી રે.